અમરેલીના રાજકમલ ચોક ખાતે કોંગ્રેસે કેન્ડલ અને મોબાઈલની ફ્લેશ દ્વારા રાજકોટ ગેમઝોન કાંડમાં થયેલ શહીદોને પાઠવી શ્રદ્ધાંજલિ. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. પૂર્વ પ્રમુખ ડીકે રૈયાણી, શરદભાઈ ધાનાણી, ટીકુબાપુ, નરેશભાઈ અધિયારુ, રફીકભાઈ મોગલ સહિતના કોંગ્રેસી કાર્યકર્તાઓએ બે મિનિટનું મૌન પાળ્યું. ગેમઝોન કાંડથી વ્યથિત સરકાર સામે કર્યા પ્રહારો. મોરબી પુલ કાંડની દુર્ઘટના, વડોદરા બોટ કાંડની દુર્ઘટના, સુરત તક્ષશિલા આગકાંડ, ભરૂચની હોસ્પિટલમાં આગકાંડ, અમદાવાદ શ્રેયસ હોસ્પિટલમાં આગકાંડ, ભાવનગર રંઘોળા અકસ્માત દુર્ઘટના અને રાજકોટ ગેમઝોન કાંડમાં કડક આદેશો આપ્યા છે. સરકાર માત્ર અધિકારીઓ પાસેથી હપ્તા લે છે તેવા આક્ષેપો થયા. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ.